EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રવિવારે ધનસુરા જે એસ મહેતા હાઇસ્કૂલ ખાતે અરવલ્લી સાબરકાંઠા ફિઝિકલ હેન્ડીકેપ્ડ સંસ્થા બુટાલ દ્વારા વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી પાર્શ્વનાથ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ, દરસુકેર ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગ આત્મનિર્ભર થીમ પર સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના ભોજનદાતા શ્રી જયમીન કોરી વડાગામ તથા મુખ્ય મહેમાન તરીકે ધનસુરા સરપંચ શ્રી હેમલતાબેન પી પટેલ, સમારંભ અધ્યક્ષ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કપિલભાઈ સાહેબ શ્રી, અતિથિ વિશેષ તરીકે chairman Indian Red Cross society Gujarat Bharatbhai Parmar તથા ધનસુરા Red Cross society chairman Shri Govindbhai S Patel તથા પટેલ મહેશભાઈ પટેલ સહકારી મંડળી ચેરમેન શ્રી બુટાલ તથા દર્શિતાબેન શાહ પાર્શ્વનાથ ભાતાઘર ચેરીટેબલ ટ્રસ્ટ જતીનભાઈ સિંગલ તથા રજીનભાઈ એમ પટેલ નિવૃત્ત તલાટી કમ મંત્રી શ્રી બુટાલ તથા બુટાલના આગેવાનો ઉપસ્થિત રહી દિવ્યાંગ ભાઈ બહેનોને શુભાશીષ પાઠવ્યા હતા. દિવ્યાંગ આત્મનિર્ભર થીમ પર ટી ટેબલ નંબર બે, સિલાઈ મશીન ચાર તથા વ્હીલચેર પંદર તથા બગલ ઘોડી ત્રીસ, સાંભળ સાંભળવાના મશીન દસ વિનામૂલ્યે મહેમાનો દ્વારા વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમની સફળતા માટે સંસ્થાના કાર્યકરો કસરણભાઈ પ્રકાશભાઈ જોશી, પુષ્પાબેન પટેલ તથા વિજયભાઈ રાણા તથા લાલાભાઈ પરમાર દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. પટેલ હસમુખભાઈ એમ નિવૃત્ત કર્મચારી મંડળ ધનસુરા, અતિથિ વિશેષ શ્રી ધનસુરા જે એસ મહેતા હાઇસ્કૂલ આચાર્ય શ્રી પ્રકાશભાઈ દેસાઈ સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
મહેમાન હેમલતાબેન પી પટેલ, ધનસુરા પૂર્વ સર જિલ્લા પ્રમુખ અને હાલના કાર્યરત સરપંચ તેમજ.